તમારું જ ઘર છે. આવો, આ
આવો, જય શ્રી કૃષ્ણ. બેસો
બેસો બેસો બેસો, મારી બાજુમાં બેસો.
બેસો બેસો.
કવિતાઓ, પાણી લાવજો તો જરા.
હા મમ્મી.
સરિતા, આ માજી.
આ ઘર તમારું જ છે, તમારું માનીને જ નીચે મૂકી દો, કંઈ વાંધો નહીં.
હા સરિતા, આ માજીની ઓળખાણ ના પડી મને.
અરે આપું છું, હજી તો આવ્યા છે, પાણી પીવા દો.
હા અચ્છા,
આ મારા દીકરાની વહુ છે.
જય શ્રી કૃષ્ણ. મમ્મી, એ કોણ છે? કોઈ દિવસ પહેલા જોયા નથી.
આપણે અહીંયા જે મંદિર છે ને, રામજી મંદિર,
હા હા હા
આ બેન ત્યાં બેઠા હતા અને એકલા બેઠા બેઠા રડતા હતા. એમની આગળ પાછળ કોઈ નથી, એટલે થોડીક કફોડી હાલત હતી. તો બાજુમાં મીના માસી રહે છે ને, એમના ઘરે લઈ ગઈ અને કપડાને એવું બદલાવીને પછી અહીંયા લઈ આવી. હવે એ આપણી ભેગા જ રહેશે. અને આમ પણ સુધીર, મેં મારા સાસુને તો જોયા નથી, એટલે મને એમ થાય કે એ આપણા ઘરમાં રહેશે ને તો મને સાસુનો પ્રેમ મળી રહેશે.
એક મિનિટ મમ્મી, આ બધું શું છે? એટલે મંદિરમાં તો દસ ભિખારીઓ બેઠા હોય તો શું તમે બધાને ઘરમાં લઈ આવશો? આ ઘર છે, કઈ ધર્મશાળા નથી.
કવિતા બહુ, આ તમે શું બોલો છો? અને કોઈની સામે શું બોલવું શું નહીં બોલવું એ તો કમસે કમ વિચાર કરો.
વિચાર ત્યારે કરવાનું હોય જ્યારે સામે કોઈ આપણા રિલેટિવ્સ બેઠા હોય. હા, મંદિરના ભિખારીઓને તમે આવી રીતે ઘરમાં લઈ આવશો
એક મિનિટ કવિતા બાબુ, તમે જરા સભ્યતાથી બોલો. આ વડીલ માણસ છે, તમે એની તો મર્યાદા જાળવો.
તો કઈ નહીં, કઈ નહીં પપ્પા, કઈ નહીં. તમે એક કામ કરો, રોડ ઉપર જાઓ, રોડ ઉપર ઘણા બધા વડીલ લોકો તમને જોવા મળશે અને બધાને છે ને આપણા ઘરે લઈ આવો, કારણ કે ઘરમાં આ નોકરાણી તો છે જ બધાના કામ કરવા માટે.
અરે તારે નહીં કરવું પડે કામ, તું કામ માટે કેમ રોવે છે? હું છું ને, હું કરી નાખીશ કામ.
અચ્છા, તમારું કામ તો તમારાથી થતું નથી, ઘરનું આખું કામ હું જ કરું છું અને હવે હવે આમનું કામ પણ મારે કરવાનું. જુઓ, હું કઈ નથી જાણતી. પાણી પીવડાવી દીધું, થોડુંક જમવાનું આપી દો ને પછી મોકલો પાછા.
એ ક્યાંય નહીં જાય.
કે આપણા ઘરમાં હવે આપણી સાથે જ રહેશે. નિર્ણય તારે લેવાનો છે કે તારે શું કરવું. અને પહેલી વાત એ છે કે વડીલ વગરનું ઘર તો સ્મશાન જેવું લાગે. અરે વડીલ હોય તો ઘર હર્યું ભર્યું લાગે. એને પૂછ કે જેની ઉપર સાસુ સસરાનો સાયો નથી, જેની ઉપર મા બાપનો સાયો નથી. અરે વડીલ ચાહે ક્યાંયથી પણ લઈને આવ્યા હોય, એમની હાલત તો જો. અરે તું જે બોલે છે એને કેવું લાગતું હશે?
મારે કંઈ નથી જોવું ને કંઈ નથી જાણવું. અમારા માટે તમે બે છો વડીલ. હવે એના કરતા પણ આવા વડીલ અમને નથી જોતા.
કવિતાઓ, તમે આ શું બોલો છો એનું તમને ભાન છે? ચલો માની લીધું કે તમારા પર થોડું કામ વધી જશે, પણ તમારા સાસુ છે ને, એ થોડું ઘણું કરી લેશે.
અરે બને તો બે કામવાળા રાખી લેશું, શું કામ ચિંતા કરો છો?
હા.
એટલે આ ઘરમાં તો મારું કંઈ ચાલવાનું જ નથી ને. આવા ભિખારી જેવા માણસ માટે તમે મને કહી દીધું કે આ આ ઘરમાંથી નીકળી શકું છું એમ? મારે શું કરવું છે એ મારે વિચારવું પડશે. એને છે ને અત્યારે ને અત્યારે મોકલો ઘરની બહાર.
કવિતાઓ, આ તમે શું કરો છો? તમને કઈ શરમ આવે છે કે નહીં? માની લો કે આની જગ્યાએ તમારા મમ્મીની હાલત આવી થઈ હોત તો? હા
મારે કંઈ નથી જાણવું. ઘરના વાસણ, આ સોફો, આ બધું મારે સાફ કરવું પડશે. આમને છે ને જલ્દીથી જલ્દી મોકલી દો ઘરની બહાર. અને નહીતર જો તમારે લોકોને હા મારું કંઈ માનવું જ ન હોય ને તો એક કામ કરો, આમનો રૂમ અલગ કરી નાખજો. પેલું બહાર જે ગેસ્ટ રૂમ છે ને ત્યાં મોકલી દેજો, કારણ કે હું હું આવા માણસોનું મોઢું પણ જોવા નથી માંગતી. અને હા, આમના વાસણ પણ અલગ જ રાખજો, અહીંયા નહીં લઈ આવતા.
અરે કવિતાઓ, કેવી વાત કરો છો તમે? વાસણ અલગ રાખજો, હું મોઢું જોવા નથી માંગતી. અરે આ માણસ છે અને માણસથી આટલી નફરત હોય માણસને?
હા હોય પપ્પા, જ્યારે આવા લોકો હોય ને આવા માણસો હોય ત્યારે હોય નફરત.
થોડુંક તો વિચારો.
હા તો તારે નફરત કરવી હોય તો નફરત કર અને પ્રેમ કરવો હોય ને તો પ્રેમ કર. આ વ્યક્તિ મારા જ ઘરમાં મારી જ સાથે હું કહું ને ત્યારે રહેશે, કોઈ ગેસ્ટ રૂમમાં નહીં રહે. સમજી? તું તારી જીત ચલાવી લે અને હું મારી ચલાવી લઉં છું. ચાલો અંદર, ચાલો અંદર.
હા, અંદર લઈ જાઓ.
તમે થેલો લેતા આવજો સુધીર.
જુઓ, તમને છે ને હું કહી દઉં છું, હા હા તમારા મમ્મી છે ને ડોશી માને ઘરમાં લઈને આવી ગયા છે અને હું નથી એમને રહેવા દેવા માંગતી. અને હું શું આ ઘરની નોકરાણી છું એટલે બધાના વેતરા મારે કરવાના ને પછી આ ડોશીમાના બધા કામ પણ મારે જ કરવાના? હું તમને કહી દઉં છું, તમે તમે તમારા મમ્મીને કહી દેજો.
રીતિકા, રીતિકા, અરે થોડી શાંતિ તો રાખ. હજી તો હું ઘરે આવ્યો છું, આવતાની વેત એક જ ઝાટકે. જો ગંગાબા છે ને એ બહુ સારા વ્યક્તિ લાગે છે મને, અને આમ પણ મમ્મી એમની મદદ કરી રહ્યા છે તો શું ખોટું કરે છે?
ઓહો હો હો, વાહ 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 વાહ, ગંગાબા એટલે તમને બહુ લાગણી ઉભરાઈ આવી છે એવું નથી લાગતું તમને?
હું હમણાં જ બેઠો હતો એમની સાથે, મારી વાતચીત થઈ. જો તું છે ને આવી રીતે,
તમે એમની સાથે બેઠા હતા?
હા હવે બહાર બેઠા હતા તો
જાઓ બહાર જાઓ ને નાહીને આવો, જાઓ.
નાઈને આવો એનો શું મતલબ છે?
ભિખારી છે, મંદિરના ભિખારીને લઈને આવી ગયા છે આ ઘરમાં.
અરે જો તું
તમે મારી નજીક નહીં આવો.
જરા શાંતિ રાખ, ખરડું માવતર કહેવાય, અને એમની સામે તું આ બધું બોલી હતી. મમ્મીએ મને બધી વાત કરી. તું છે ને તને ના ગમતું હોય તો બહાર નહીં નીકળતી, એમના કોઈ કામ નહીં કરતી, પણ એ અહીંયા ઘરમાં રહે એનાથી તને વાંધો શું છે?
વાંધો છે, આ ખર્ચા બધા એમની પાછળ આપણે જ કરવાના ને. અને એમ પણ તમે ખાલી કહો છો કે બહાર નહીં નીકળતી. મમ્મીએ મને સાફ શબ્દોમાં કહી દીધું છે કે મમ્મી જ્યાં એમને રાખશે એ ત્યાં રહેશે, એટલે મારું કંઈ ચાલવાનું નથી. મેં તો કીધું તું કે તમારે રાખવું હોય તો પેલા પેલું બહાર જે ગેસ્ટ રૂમ છે ત્યાં રાખો, પણ ના.
જો એ કેટલાય દિવસથી ક્યાં રહેતા હશે, કેવી રીતે રહેતા હશે કોણ જાણે છે. જો થોડા દિવસ આપણી સાથે રહેશે, ઘરમાં હળી મળીને એક પરિવારનું વાતાવરણ એમને મળશે ને તો બધું બરાબર થઈ જશે. આવી પરિસ્થિતિમાં આપણે કોઈની મદદ કરવાની હોય, નહીં કે એમને આવી રીતે ઉતારી પાડવાના હોય. તને શું મળવાનું છે આવું બધું કરીને, મને એ કહીશ?
તમારું તમારું ભાષણ મારે નથી સાંભળવું.
ભાષણ નથી કહેતો, તને સમજાવી રહ્યો છું કે કોઈની સેવા કરીએ ને તો એમાં કંઈ ખોટું નથી. મમ્મી બરાબર જ કરી રહ્યા છે. અને આમ પણ આ ઉંમરે ઘરડા માવતરની સેવા કરવી ને એ તો નસીબમાં હોય ને એને જ પ્રાપ્ત થાય, બાકી બધાનું કામ નથી.
શું કીધું તમે? માવતરની સેવા?
હા
હા, એકદમ બરાબર છે, માવતરની સેવા કરવાનું નસીબનું કામ છે. પણ હા, આ માવતર છે? અરે આ તો ભિખારી છે, ભિખારી ડોશીમાં, જે મંદિરના પગથિયા પર બેઠા હોય છે.
કવિતા બાસા, હવે બીજી વાર ભિખારી શબ્દ નહીં બોલતી. આવી રીતે કોઈનું અપમાન કરવું એ મને જરાય નથી ગમતું.
અપમાન નથી કરતી, જે સાચું છે ને એ જ કહું છું. અને તમને જો ન ગમતું હોય ને તો તમે પણ જાઓ એમની સાથે.
કોઈ ક્યાંય જવાનું નથી. અમે નિર્ણય કર્યો છે ને તો એ પ્રમાણે જ ઘરમાં થશે. હે ગંગા બા અહીંયાથી ક્યાંય નહીં જાય, આપણા ઘરમાં જ રહેશે અને એમની સેવા તારે કરવી જ પડશે. સમજી ગઈ ને મારી વાતને? એવું છું ત્યારની બસ ની એક વાત એકની એક લવારી કરે.
નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું એમની સેવા. શું કામ કરું?
બાપ, તમે રડી રહ્યા છો કેમ? શું થયું?
બેટા, મારા નસીબ પર રડું છું.
જુઓ બાપ, પહેલા છે ને તમે આવી રીતે રડવાનું બંધ કરો. હા, એકદમ શાંત થઈ જાઓ, આપણે પછી બધી વાત કરીએ. જો, હું જાણું છું કે આ ઉંમરમાં તમારી સાથે જે કંઈ પણ બન્યું છે એવું ક્યારેય કોઈ વ્યક્તિની સાથે ના બનવું જોઈએ, પણ અમે લોકો છીએ ને, હું છું તમારી સાથે, મારા મમ્મી છે તમારી સાથે. બાપ, તમે મારી વાત નહીં માનો? જો, હું તો તમારા દીકરા સમાન છું ને, તો પ્લીઝ પહેલાં મારી વાત માનો અને એકદમ રડવાનું બંધ કરી દો. હવે એક પણ આંસુ ના આવવું જોઈએ. હા
હું તો હું તો મારા નસીબ પર રડું છું. ખબર નહીં આ આ દુનિયામાં હું આવી જ શું કામ છું એ તો મને ખબર જ નથી.
બાપ,
બધી જ જગ્યાએથી જાકારો મળ્યો છે મને.
જો, બધી જગ્યાએથી ભલે તમારી સાથે જે કંઈ પણ થયું હોય તે, પણ આ ઘર છે ને એ તમારું ઘર છે, અમે લોકો તમારા પોતાના છીએ. જો, મારી આ પત્ની છે જરા આડું ટેડું બોલે છે, પણ એની વાતને તમે મગજમાં નહીં લેતા. એને એની જ્યારે બધી સમજણ આવશે ને ત્યારે એ પણ બધું સમજી જશે.
બેટા, હું એવું કંઈ જ મગજમાં લેતી નથી. એની વાત પણ હું હું સમજી શકું છું કે કોઈ પણ જે વ્યક્તિને જાણતા નહીં હોય, ઓળખતા નહીં હોય, એવી વ્યક્તિ જ્યારે ઘરમાં આવી જાય ને ત્યારે થોડી પરેશાની તો થાય. પણ તારા મમ્મીનો બહુ આગ્રહ હતો ને એટલે હું અહીંયા આવી છું. અને જો મારી વાત સાંભળ, તું તું છે ને હમણાં હમણાં અહીંયાથી જતો રહે.
કવિતા આવશે ને પાછી અહીંયા તો તારી સાથે ઝઘડો કરશે, અને અને હું બિલકુલ નથી ઈચ્છતી કે મારા લીધે તમારા લોકોની વચ્ચે ઝઘડો થાય બેટા.
એ ભલે ને જે કરવું એ કરતી બા, પણ મેં કહ્યું ને તમને કે હું તમારી સાથે છું. હા, ઘરમાં તમને કોઈ પણ પ્રકારની તકલીફ હોય કે તમે સાજા માંદા હોય તો તમારે મને વાત કરવાની. હું બધી જ જગ્યાએ તમારી સાથે આવીશ. તમારી દવા કરાવવી હોય કે ગમે તે તમારી ઈચ્છા હોય ને, તમારી બધી ઈચ્છાઓ હું પૂરી કરીશ.
જાણું છું બેટા, પણ મને કોઈ તકલીફ નથી. મને રડું તો ફક્ત એ વાતનું આવે છે કે મને આ ઘરમાં આટલો સારો આવકાર મળ્યો, આટલી સારી રીતે મારી સાથે બધા રહે છે. હા, કવિતા વહુનું થોડું છે એવું, પણ એને લીધે ચાલશે, વાંધો નહીં. મને એનું બિલકુલ પણ ખોટું નથી લાગતું દીકરા. પણ તું તું છે ને, તું હમણાં જા પાછું. મને છે ને આ ઘરમાં કોઈ પણ જાતનો કકલાટ નથી જોઈતો દીકરા. તું જાને, હું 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 બરાબર છું અહીંયા, શાંતિથી બેઠી છું હું.
ક્યાંય નથી જવું. તમારી સાથે બેસીને મારે વાત કરવી છે. બસ તમે દિલ ખોલીને વાત કરો મારી સાથે, ગમે ત્યારે હસી મજાક કરો. બાકી રડતા નહીં. આ રડતા બા મને જરાય નથી ગમતા. જો બહુ રડ્યા કરશો ને તો ફરી પાછા. અરે મજાક કરું છું મારા બા, મજાક કરું છું. તમને કંઈ જ્યુસ કે એવું કંઈ પીવું છે?
ના ના, મેં
ચાલો ને સાથે જઈએ, અહીંયા નજીકમાં ગાર્ડન છે.
અરે હોય કઈ ગાર્ડનમાં?
અરે બાજુમાં મંદિર પણ છે, ચાલો ને દર્શન કરતા આવીશું. ચાલો હવે ના નહીં પાડતા, દસ જ મિનિટ થશે. ચલો,
તું જા, હું આવી બે મિનિટમાં પાક્કું.
પાછા રડવા લાગશો મને ખબર છે.
ના,
ચલો.
કવિતાઓ ઘરમાં બધા દેખાતા નથી, ક્યાંક બહાર ગયા છે.
પહેલા તો મારું નામ લેવાનું નહીં. હા, બહાર ગયા છે બધા. શું કામ છે? શું કામ મારી સામે આવ્યા છો?
હું શું કહું છું, મને ચા પીવી છે તો ચા મળશે મને?
ચા પીવી છે?
હા,
તારા બાપનું ઘર છે? હા, મફતમાં ચા પીવી હોય, નાસ્તો કરવો હોય, અહીંયા છે ને જો ખાવું પીવું હોય, અહીંયા જો તારે રહેવું હોય, મફતમાં કઈ નહીં મળે. ઘરનું કામ કરવું પડશે.
ઘરનું કામ પણ?
હા,
એવું તો મને કાંઈ કીધું નથી કે તમારે ઘરનું કામ પણ કરવું.
હું કોણ છું? તારી માલકીન છું. આ ઘરની માલકીન એટલે તારી માલકીન. એટલે હું જેમ કહું ને એમ જ થશે આ ઘરમાં.
ઠીક છે, તો મારે શું કરવાનું છે કામ?
હમ ચાલો, તો શરૂઆત છે ને, આ બહુ ગંદુ લાગે છે નહીં? કેટલી બધી ધૂળ છે. એક કામ કરો, આ જો ત્યાં છે ને હાવણી પડી છે, હંજવારી કાઢવા માંડો. ચાલો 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 જલ્દી. આટલું ધીમે ધીમે કામ પતાવશો તો નહીં મળે તમને નાસ્તો. ચાલો ચાલો જલ્દી જલ્દી, હાથ પગ જલ્દી જલ્દી ચલાવો. મંદિરમાં બેઠા બેઠા છે ને બહુ આળસી આળસુ થઈ ગયા છો. ઓ બેન, આટલું ધીમે ધીમે કરશો ને તો સાંજ સુધી પતશે જ નહીં. ખબર છે ને અમારું ઘર કેટલું મોટું છે?
હા, કરું છું.
આ જો અહીંયા જો કેટલું બધું કચરું છે, બરાબર ખૂણા સાફ કરવાના. ચાલો, બહુ થઈ ગયું. આલે ઓ ડોસી, અહીંયા આલે. અને આ અમારા ગણપતિ છે ને, આ સ્ટાર્ટિંગમાં આવે છે, એટલે આ મસ્ત ચમકવું જોઈએ. સાફ કરો, ચમકાવો ચમકાવો, જલ્દી જલ્દી જલ્દી. ચા પીવી છે કે નહીં? નાસ્તો કરવો છે કે નહીં? અને હજી કપડાય છે ઘણા બધા, કપડાં ધોવાના છે, એટલે જલ્દી જલ્દી કરો. હા હા,
કપડાં પણ મારાથી નીચે બેસીને નહીં ધોવાય કપડાં.
અચ્છા, તો તમે અહીંયા સોફા ઉપર બેસીને ધોવાના છો? જેમ કહું છું ને એમ કરવાનું. નાસ્તો કરવો છે? ચા પીવી છે? કપડાં ધોવાના છે ને પોતું કરવાનું છે આખા ઘરમાં, ખાલી આટલામાં નહીં. એટલે જલ્દી જલ્દી હાથ ચલાવો. એક મિનિટ જોવા દે. આમ સાફ થાય? અરે કેટલી ધૂળ છે હજી. આ છે ને એકદમ સરખી રીતે ચમકવું જોઈએ. સમજ પડી? સમજ પડી કે નહીં?
હા હા,
ડોસીમાના છે ને હાથ પગ તો ધીમે ચાલે જ છે, લાગે છે મગજ બી બહુ ધીમે ચાલે છે. સમજ પડી ગઈ ને? એકદમ મસ્ત ચમકવું જોઈએ. અને એક કામ કર, આ પછી કરજે, પહેલા બધા કપડાં ધોઈ નાખ. ચાલ,
પણ મારા
કરવું પડશે. ચલ ચલ, જા જા જા, નીકળ નીકળ, કપડાં ધોઈ નાખજે બધા. અને પછી હું બીજા કામની લિસ્ટ પણ આપું છું.
હવે કંઈક મજા.
અરે ગંગાબા, તમે આ થેલો લઈને ક્યાં જાઓ છો?
હું હું જાઉં છું બેટા,
અરે ક્યાં જાઓ છો?
કશે પણ જ્યાં જગ્યા મળશે ત્યાં જતી રહીશું.
આ શબ્દો તમારા મોઢે સારા નથી લાગતા. હું તમને મારા ઘરમાં શાંતિથી રહેવા માટે લઈને આવી છું, અને આમ પણ તમે મંદિરમાં ક્યાં રહેશો? આ ઘરમાં તમને કંઈ વાંધો છે? હા, આ ઘરને તમારું જ ઘર માનીને રહ્યો ને, ક્યાંય નથી જવાનું.
બેટા, મને છે ને તે જવા દે, મને અહીંયા રહેવાનું નહીં ફાવે, મને બધું એમ.
તમને કોઈએ કંઈ કીધું છે? હા, હવે કંઈ બોલવાની જરૂર નથી. તમારો ચહેરો ઘણું બધું કહી દે છે. તમે આવો, આવો મારી સાથે.
અરે ના, રે
બહુ થયું હવે એ લોકોનું. ચાલો બેસો. કવિતા વહુ, આકાશ, બહાર આવો તો.
કેમ, શું થયું?
રહેવા દો ને.
હમણાં જ ખબર પડી જશે કે શું થયું છે.
અરે નહીં નહીં, રહેવા દો ને, હું નીકળી જઈશ બસ. તમે એવું નહીં.
અરે ક્યાંય નથી જવું.
કેમ મમ્મી, શું થયું?
તને વાંધો શું છે જરા કહીશ મને? ઘરના કામનો જ વાંધો છે ને? તો હું બે કામવાળા રાખી લઉં છું, એનાથી વધારે શું તકલીફ છે તને?
છે મને પ્રોબ્લેમ, ઘણી બધી પ્રોબ્લેમ્સ છે. સૌથી પહેલા તો એ કે કે તમે એક ભિખારીને ઘરમાં લઈને આવ્યા છો, એ ખબર નહીં ત્યાં કેવી રીતે રહેતા હશે, કે મને તો વિચારતા બહુ ગંદુ ફીલ થાય છે.
તું તો કઈ બોલતો જ નહીં. હા, એ જે બોલે ને એ સાચું અને જે બોલે ને એ ખોટું.
મમ્મી, મેં
બાકી તારે તો કઈ વિચારવાનું આવતું જ નથી, બોલવાનું આવતું જ નથી.
કેટલી વાર સમજાવવાનો પ્રયત્ન કર્યો મમ્મી, પણ સમજે તો ને. હવે શું કરવું હું મને પણ સમજાતું નથી. ઘરની બહાર કાઢી મૂકવાને.
એક મિનિટ કવિતા, તને માની લીધું કે તમને આ માજી ગમતા નથી, તમારે આના કામ નથી કરવા પડતા, તો પછી તમને હવે પ્રોબ્લેમ શું છે?
મેં કીધું ને કે હો ડોશીમાં, મને મને દીઠી એ ગમતી નથી.
હા હા, જેવા મા બાપના સંસ્કાર હોય ને એવા જ દીકરીમાં આવે. મને વધારે ન બોલાવ ને તો સારું છે, નહીતર ઉઘાડું થશે ને તો તારા મા બાપની ઉઘાડી થશે.
આમાં મારા મા બાપ વચ્ચે કેવી રીતે આવી ગયા?
આવી જાય, કારણ કે તારા મા બાપે જેવું વર્તન તારા બા સાથે કર્યું છે ને એવું જ વર્તન તું અત્યારે તારા બા સાથે કરી રહી છે. તારા મા બાપે તારા બાને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂક્યા હતા. આ વાતની મને ખબર પડી ને એટલા માટે હું એમને ઘરે લઈ આવી, એટલા માટે કે એ એમના દીકરા વહુ સાથે નહીં તો કમસે કમ દીકરાની દીકરી સાથે તો રહી શકશે. પણ ખરેખર કુવામાં હોય ને તો અવેડામાં આવે, આ આપણામાં કહેવત છે. જેવું માનું વર્તન બાપનું વર્તન એવું જ દીકરીનું વર્તન. મને તો તને મારી વહુ કહેતા શરમ આવે છે. અને માની લે કદાચ મારા ગઢા સાસુ જીવતા હોત, એના સાસુ જીવતા હોત તો તારે એની સેવા ન કરવી પડત? અરે વડીલ થકી તો આ આ ઘર ઉજળા છે. આ વડીલને સાચવવા એ આપણી સંસ્કૃતિ છે, અને તું એનાથી હાથ ઊંચા કરી દે છે. અરે માનવતા નામની કોઈ ચીજ હોય કે નહીં? આ તો ઠીક છે કે તારા દાદી નીકળ્યા, કદાચ ન નીકળ્યા હોત તો તું ધક્કા મારીને ઘરની બહાર જ કાઢી મૂકત ને. ઠીક છે, આ ઘરમાં તું અને મારો દીકરો બે રહો, હું અને તારા પપ્પા આ માજીને લઈને દેશમાં જતા રહીએ છે. ત્યાં મકાનમાં તો તમારો કોઈ હક નથી ને? હા, ચાલો ઊભા થાવ.
મમ્મી, હા, કેવી વાત કરો છો તમે લોકો? જો, મને છે ને મારા માવતરની સાથે રહેવું છે. હું પણ તમારી સાથે રહીશ. જો કવિતાને વાંધો હોય ને તો કવિતા જતી રહેશે એના પિયર.
કવિતાઓ એટલું યાદ રાખજો, જેવું વાવશો ને એવું જ લણવાનું છે. આજે કદાચ તમે અમને લોકોને કે આ માજીને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકશો ને તો આવનારી પેઢી એટલે કે તમારા સંતાન પાસેથી તમે કોઈ આશા નહીં રાખતા કે એ તમારા ગઢપણની લાકડી બનશે, કારણ કે તમે તો લાકડી શું એક પાણીનો ગ્લાસ પણ નથી આપી શકતા. ચાલો હવે અહીંયાથી, આ પથ્થર ઉપર પાણી રેડવાનો કોઈ મતલબ નથી.
મમ્મી, પપ્પા, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો. મેં તમારી સાથે બહુ ખોટું કર્યું છે, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મમ્મી, તમે પણ મને માફ કરી દેજો.
બા, હું સમજી શકું છું કે કે મેં તમારી સાથે જે વર્તન કર્યું એ એ ખોટું હતું, અને અત્યારે જ્યારે મને ખબર પડી કે તમે મારા મારા દાદીમાં છો ત્યારે પણ જે મમ્મીએ કીધું કે તમે જો મારા દાદીમાં ન હોત તો પણ તો પણ કોઈ પણ માણસ સાથે મારે આવો વર્તન નહોતો કરવો જોઈતો. બા, હું મારા તરફથી મારા વર્તન માટે તમારી માફી માંગુ છું અને સાથે સાથે મારા મમ્મી પપ્પાએ તમારી સાથે જે કર્યું એના માટે પણ હું હું તમારી માફી માંગુ છું. બા, મને માફ કરી દેજો.
બસ બેટા, બસ, રડવાનું નહીં. તું તો મારી દીકરાની દીકરી છે, તો હું તને માફ નહીં કરું? હા, પણ બેટા ધ્યાન રાખજે, હવેથી કોઈ પણ મોટાનું આવી રીતે અપમાન ન કરાય. હા, શાંત રહી જા.
બા, મને મને ખબર નહોતી કે તમે મારા દાદીમાં છો અને તમારી સાથે મેં બહુ બહુ ખરાબ વર્તન કર્યું છે. બા, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો. મેં બહુ મોટી ભૂલ કરી છે. હું હું મારા વર્તન માટે અને અને મારા મમ્મી પપ્પાના વર્તન માટે હું તમારી માફી માંગુ છું. હા, તો મને ખબર પડી કે તમે મારા દાદીમાં છો, પણ છતાંય જો તમે મારા દાદીમાં ન હો તો પણ કોઈ પણ માણસ સાથે આવું વર્તન કરવું બહુ બહુ ખોટું છે. મને માફ કરી દેજો બા.
બસ બેટા, બસ બસ, ચાલ રડવાનું બંધ કરી દે. તું તો મારા દીકરાની દીકરી છે, તો હું તને માફ નહીં કરું? હા, પણ બેટા યાદ રાખજે, કોઈ પણ વ્યક્તિ હોય એની સાથે આવું વર્તન તો ન જ થાય. હા, ચાલ શાંત થઈ જા.
છોરું કછોરું થાય, માવતર થોડા ક્યારેય કમાવતર થાય. આજે કદાચ તે માફી માંગી, કદાચ તારા પપ્પા મમ્મીએ માફી માંગી હોત ને તો પણ આ તો માવતરનું હૃદય છે, મોટું મન રાખીને માફ કરી જ દીધા હોત.